ડીસા તાલુકાની સરસ્વતી નાની આખોલ સ્કૂલ ખાતે તાલુકા કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ. ડીસા ખાતે આવેલ સરસ્વતી નાની આખોલ શાળા ખાતે તાલુકા કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં તાલુકાની વિવિધ શાળાઓની 35 જેટલી ટીમોએ ભાગ લઈ ખેલ દિલીપપૂર્વક કબડ્ડીની સ્પર્ધા રમી હતી અને વિજેતા ત્રણ ટીમોને આગામી જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં ભાગ આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને ગ્રામીણ અને શહેરી વિસ્તારના રમતવીરો રમતગમત ક્ષેત્રે આગળ વધે તે હેતુથી દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત ડીસા તાલુકામાં આવેલ સરસ્વતી નાની આખોલ શાળા ખાતે પણ ખેલ મહાકુંભ 2024 અંતર્ગત કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કબડ્ડી સ્પર્ધામાં ડીસા તાલુકાની 35 જેટલી શાળાના વિદ્યાર્થીઓએ અલગ અલગ કેટેગરીમાં કબડ્ડીની સ્પર્ધામાં ભાગ લીધો હતો. સવારથી જ શરૂ થયેલી કબડ્ડીની સ્પર્ધામાં રમતગમતનો ઉત્સાહ જોવા મળ્યો હતો. તમામ રમતવીરો પોતાની જીતને લઈને ઉત્સાહમાં જોવા મળ્યા હતા. યોજાયેલી કબડ્ડી સ્પર્ધામાં વ્યાયામ શિક્ષકોએ પણ સવારથી જ મેદાન પર સારી રીતે ફરજ બજાવી હતી. યોજાયેલી આ કબડ્ડી સ્પર્ધામાં 1થી 3 ટીમોને તાલુકા કક્ષાએ ઇનામ આપવામાં આવ્યા હતા અને આગામી સમયમાં યોજાનાર જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભ કબડ્ડી સ્પર્ધામાં વિજેતા બે ટીમો ભાગ લેશે. સરસ્વતી સ્કૂલ ખાતે યોજાયેલી કબડ્ડી સ્પર્ધાને લઈને રમતવીરોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજે ખેલ મહાકુંભ 20 બનાસકાંઠાની અંદર ડીસા તાલુકા કક્ષાએ સ્પર્ધાનું ખૂબ સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે. આજે સ્પર્ધામાં કબડ્ડી સ્પર્ધા શ્રી સરસ્વતી વિદ્યાસંકુલ નાની આખોલ ખાતે યોજાઈ રહી છે. આ સ્પર્ધામાં કુલ 35 ટીમો ભાઈઓની આજે ભાગ લીધેલ છે, જેમાં અંડર 14ની અંદર 16 ટીમો, અંડર 17ની અંદર 12 ટીમો અને ઓપન વિભાગની અંદર 7 ટીમો ભાગ લીધેલ છે. આજે જે ટીમો તાલુકા કક્ષાએ જે પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આવશે એ તાલુકા કક્ષાની અંદર ઇનામને પાત્ર થશે અને જિલ્લા કક્ષાએ ડીસા તાલુકામાંથી પ્રથમ અને બીજો નંબર વિજેતા થઈ જિલ્લા કક્ષાએ આપણે ડીસા તાલુકાનું નામ રોશન કરશે.